ને આપણે જલ જંગલ જમીનના રખેવાળી કરનારા માણસો છે, જંગલની પેદાશ પર નભનારા માણસો છે. આપણે કંદમૂળ ખાઈને આપણે જીવીએ છીએ. અને નરેન્દ્રભાઈ કીધું તેમ આ ધરતીની નીચે જે ખનિજ ધરબાયેલું છે એ ખનિજને હડપ કરવા માટે, મોટા મોટા ઉદ્યોગપતિઓને સુપ્રત કરવા માટે સરકારે અનેકવિધ કાયદાઓ લાવીને આદિવાસીની જમીન હડપ કરવાની વાત કરે. ફરી પાછા એમ કે વનવાસી કલ્યાણ માટે અમે પંદર કરોડ રૂપિયા, પંદર હજાર. તમારે ત્યાં વનવાસી કલ્યાણના કઈ પૈસા આવેલા ખરા કુકરદામાં કે ઘેસવાડીમાં? આ રસ્તો નથી તૈયાર થયો હજુ. એના આગેવાનો બધા લડે છે રસ્તા માટે. ભારત સરકારને પણ જો એટલી પડી હોય તો આ વિસ્તારમાં જંગલની જમીન આવેલી છે અને જંગલની જમીનમાં રસ્તાઓ થતા નથી. વડાપ્રધાન યોજના અંતર્ગત રસ્તા બનાવો તો જ રસ્તા થાય. એમનામાં બુદ્ધિ છે નથી એમની, પણ આપણે માંગતા નથી. માંગે છે તો એ લોકોને એવું છે કે આ લોકોને આવા જ રાખવાના અને જરૂર પડે એમને ખદેડીને મોટા મોટા પ્રોજેક્ટો અહીંયા દાખલ કરવા. આપણે ચેતી જવાની જરૂર છે. આપણે નહીં ચેતીએ તો આવનારા દિવસોમાં આપણને આદિવાસીઓને, મોહનસિંહભાઈની તબિયત સારી નથી, બાકી મોહનસિંહભાઈ એમ કે કેળમાંથી કોહોટી કાઢ લેશે એમ. અમારા કોટબીવાળા કેશુભાઈને ખબર છે કેટલા કેશુભાઈ એવું કે ને કેળમાંથી કોહોટી કાઢ લે. હવે આ આ બધું આપણો જમાનો ગયો, કોહોટી પહેરતા પેલા ડાયા ડાયા, હવે કોઈ પહેરતું નથી. આ સુધારો છે આપણો, આ સુધારો એ આપણી પ્રગતિ છે. પણ પ્રગતિની હાથે હાથે આપણે જૂની જે પ્રથા છે, વ્યથા છે, આપણી જે રૂઢિ છે, એ પરંપરાને પણ આપણે જાળવવી પડે. અને જાળવતા જઈને આપણે આપણા હક માટે લડતા રહીએ. અહીંયા જે હાઇડ્રો પાવર પ્રોજેક્ટને અટકાવવા માટે સમિતિ થઈ છે, એ સમિતિને અમારો પૂરો ટેકો રહેશે. અમારા આનંદભાઈ પણ છે, મેવાણીજી પણ છે, દીદી પણ છે, દીદી રિપોર્ટ કરશે. આપણે બધા પારહી મૂળિયા છે, કવાંટ તાલુકાવાળા એટલે પારહી મૂળિયા જ કહેવાય. અને અમારા કવાંટવાળા પણ આવી રહ્યા અહીંયા. તમારે ત્યાં પણ કંઈક આવો આવો આવવાનું છે ને પાછું કંઈક આવી રહ્યું પાકું, પણ એના માટે આંદોલન કરવાનું થશે તો બધા ભેગા થઈને. હા, એટલે આપણે લાહ લેવાની થાય. લાહ, લાહ ને લાહ કે એટલે ઓળખો કે? હા, બસ તારે એ નસવાડી તાલુકા માટે લાહ લેવાની હોય, કેવડિયા માટે લાહ લેવાની હોય, અનંતભાઈના વિસ્તાર તરફ લાહ લેવાની થાય ને કવાંટમાં લાહ લેવાની થાય, અને આપણે બધા લાહિયા ભેગા થઈને સરકારની સામે લડીને આપણા હક્કો મેળવીએ. અને એ મેળવવા માટે આપણે સૌને આપણી પ્રકૃતિ દેવી, આપણી યાહમોગી આપણને શક્તિ આપે એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.